હું ભાવના ચૌહાણ અત્યારે અહીંયા ઓહમ હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી માટે આવી છું. અને પંદર જાન્યુઆરીએ રાત્રે હું પડી ગઈ અને મને પગના અંગૂઠામાં ફ્રેક્ચર થયેલું. ત્યાર પછી એને બડી સ્ટ્રેપિંગ કરી અને એક મહિનો રાખ્યું અને એક મહિનો ડૉક્ટરે હજુ ઉંમરને લીધે રેસ્ટ કરવાનું કીધેલું. એ પછી બે મહિના થયા એટલે અહીંયા અ, મેઘા મેડમ અ, ની હોસ્પિટલમાં આવી અને ફિઝિયોથેરાપી ચાલુ કરી. અને ત્યારે તો મારા અ, અંગૂઠો તો ફ્રેક્ચરવાળો અ, કડક હોય જ, પણ એની બાજુની આંગળી પણ એકદમ અક્કડ થઈ ગયેલી. પરંતુ મેઘા મેડમ, નીલમ મેડમ અને નિશી મેડમની સખત મહેનત અને એકદમ સાથ સહકારથી આપણને હિંમત આપી અને વ્યવસ્થિત રીતે એકદમ સુંદર ફિઝિયોથેરાપી કરાવી અને આજે મને દોડતી કરી દીધી છે.